બેન, શું નામ છે તમારું?
સિંધવા મીનાક્ષીબેન નરસિંહભાઈ નરસિંહભાઈ ગામ SANADARA, તાલુકો ગળતેશ્વર.
શું બનાવ બનેલો? આ મેટર શું બનેલી ને આ શું થયું છે?
હું બે ત્રણ વર્ષથી મારા પિતાને ત્યાં બેહરેલી છું. મારો કેસ ચાલતા તો હું હું બે ત્રણ વર્ષથી બેહરે બેહરેલી છું અને બે અઢી મહિનાથી ફારૂકભાઈ પઠાણ, ફારૂકભાઈ અબ્બાસભાઈ પઠાણ મારી પાછળ પડ્યો હતો. મને કહે કે તું મારી સાથે પ્રેમ સંબંધ બાંધ, તો મેં એનું કીધેલું ના માનતા એનું કીધેલું મેં મેં ના માનતા એ મને વારે ઘડીએ ટોર્ચર કર્યા કરતો હતો. રસ્તામાં આવતા જતા હેરાન પરેશાન કરતો હતો અને ધમકીઓ મને આપતો હતો કે જો તું મારું કીધું નહીં માને, મારી સાથે સંબંધ નહીં બાંધે તો હું તને તને તો તને પણ તારા પિતાને, તારા છોકરાને હું રસ્તામાં ગમે ત્યાં મળશે એકલ દોકલ તો હું મારીને ફેંકી દઈશ.
ધમકી શું આપતેલો?
અને અને ફારૂકભાઈ પઠાણ, ફારૂકભાઈ અબ્બાસભાઈ મને એવું કહેતા કે ઘરમાંથી કાઢીને ઢસેડીને હું તને મારીને મારીને હું તને ગમે તેમ ફેંકી દઈશ અને મારું કીધેલું ન માનતા.
આ હાથમાં ઘા કેટલો છે બેન?
હાથમાં ઘા. હું ને મારી ભાભી અમે સંડાસ જવા જતા હતા અને એક ખેતરમાં ઝાડવાના પીલમડાના ઝાડ છે, ત્યાં ઝાડ ઉપર સંતાઈને બેસી રહ્યો હતો, એ અમને ખબર નહીં. અને જ્યારે હું અદન હું ઝાડ નીચે ગઈ અને એણે ઝાડ ઉપરથી કૂદકો મારી આગળ મૂક્યો અને જેવો જ મને મારવા
હથિયાર શું હતું બેન? હથિયાર શું હતું એના હાથમાં?
ધાર્યું,
ધાર્યું, ધારા ધાર્યું હતું.
ધારદાર ધાર્યું હતું અને એણે મને ઇજ્જત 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 લૂંટવાની મારી કોશિશ કરી અને એનું કીધેલું મેં ના માનતા એણે મને એણે મને ધારિયાના ઘા ચાર પાંચ ઘા માર્યા, પણ એ મને બેઠા ઘા માર્યા છે.
કેટલા ઘા માર્યા બેન તમને?
અને જ્યારે એ ગળા પર મને મર્ડર કરવા ગયો ત્યારે મેં હાથ મારો લાવી દીધો ગળાએ, તો મારો હાથ આખો કપાઈ ગયો છે. હાથ મારો આખો કપાઈ ગયો છે. અને ફારૂકભાઈ પઠાણ અબ્બાસ ફારૂક અબ્બા ફારૂકભાઈ અબ્બાસભાઈ પઠાણ ત્યાંથી ભાગી નીકળ્યો મારીને અને પછી ગાયબ થઈ ગયો. અને પછી મારા ભાભી મને ઘરે લઈ ગયા.
Education is important for our life because with the help of education we can achieve anything. Lead helps me in clearing my concept with the help of many videos, C R Ls and slides. Lead makes maths and science very interesting with the help of experiments and videos.